સુરતમાં છ ઘોડાઓના ગ્લેન્ડર નામની બીમારી જોવા મળ્યા હતા. તેઓને દયા મૃત્યુ અપાયું હતું. તો હવે શહેરના અન્ય વિસ્તારોમાં પણ ઘોડાઓની તપાસ આરોગ્ય ટીમ દ્વારા શરૂ કરવામાં આવી છે. સુરતના લાલ દરવાજા ખાતે છ ઘોડાઓમાં ગ્લેન્ડર નામની જીવલેણ બીમારી જોવા મળી હતી, જે બીમારી માણસોમાં પણ ઝડપથી ફેલાઈ શકે તેમ હોય, જેના કારણે સુરત કલેક્ટરે દયા મૃત્યુ અરજી પર હસ્તાક્ષર કરતા છ ઘોડાઓને ઝેરી ઇન્જેક્શન આપી મારી નાખવામાં આવ્યા હતા. તો શહેરના અન્ય વિસ્તારમાં ઘોડાઓમાં પણ આ બીમારી છે કે કેમ તે અંગે પણ આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી છે અને પશુ ચિકિત્સકોને શહેરના વિવિધ વિસ્તારોમાં ઘોડાઓના લોહીના સેમ્પલો લેવાની જરૂરિયાત કરી છે. જેમાં આજે ભરીમાતા અને ફૂલવાડી વિસ્તારમાં પશુપાલકોની ટીમે ઘોડાઓના લોહીના સેમ્પલો લીધા હતા.
ડૉક્ટર ST Tejani, પશુ ચિકિત્સક અધિકારી, પશુ દવાખાના સુરત. આજથી 17 તારીખે સેમ્પલ લેવામાં આવેલા 8 ઘોડાના બબન ભોલાભાઈને ત્યાં, અને જે બીમાર હતા અને તેની સેમ્પલ પોઝિટિવ આવવાથી 6 ઘોડાનું વૈજ્ઞાનિક ઢબે કલેક્ટર સાહેબના આદેશથી ગ્લેન્ડરની ગાઈડલાઇન મુજબ આપણે એને નાશ કરવામાં આવેલો હતો. અને ત્યારબાદ આજે એની કામગીરી સાથે ફૂલવાડી, ભરીમાતા, લાલ દરવાજા, બુંદેલીવાડ અને ભાગોળ ચાર રસ્તામાં જે ઘોડા બગીવાલા છે એ બધાના ત્યાં સર્વે કર્યો છે અને સેમ્પલ લેવાનું સ્ટાર્ટિંગ કર્યું છે, ઘોડાના સેમ્પલ. તો આજથી હું ઘોડાવાળા બગીવાળાને પણ નમ્ર વિનંતી કરું છું કે કાલ અમે કોઈ ત્યાં તમારે ત્યાં આવીએ સેમ્પલ લેવા માટે તો આમાં કોઈ ગભરાશો નહીં, સેમ્પલ આપી દેજો, જે તમારા હિત માટે છે. અને ઘોડાને બીમારી હશે તો પકડાઈ જશે અને આગળ જો બીમાર હશે ઘોડો અને આગળ જશે તો બીજા ઘોડાને પણ નુકસાન થશે અને માણસને પણ નુકસાન થશે અને માણસને રોગ લાગશે તો બહુ નુકસાન થશે. તો આપણે ખાસ કરીને સેમ્પલ આપવાની અનુરોધ છે, બીજું કંઈ નથી.
સાથે ઘોડા પાડનારાઓના પરિવારજનોમાં પણ લોહીના નમૂના લેવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.